નમસ્કાર, હું રાજેશ રાવલ, નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ ટ્રસ્ટ, સુરેન્દ્રનગર. ઓગણીસો નવ્વાણુંમાં એકાવન બહેનો, વિધવા બહેનોથી આ સંસ્થાનો પ્રારંભ થયો. આજે તેરસો ને અડતાલીસ જેટલી વિધવા બહેનો આ સંસ્થા સાથે જોડાઈ. તેના પુનર્વસન માટે તેને સ્વાવલંબન મળે, રોજગારી મળે અને વિધવા બહેનો સમાજ જીવનના પ્રવાહમાં ફરી જોડાય એ માટે આ સંસ્થા કાર્ય કરી રહી છે. બે હજાર બેમાં નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ કેન્દ્રના માધ્યમથી અમે અનેક વિધિવત પ્રવૃત્તિઓનો પ્રારંભ કરેલો અને આજે અમારા પાંચ યુનિટો ચાલી રહ્યા છે. એમાં ખાસ કરીને શ્રીમતી ચંદ્રાબેન મધુસૂદન શાહ સીવણ તાલીમ કેન્દ્ર, શ્રીમતી હર્ષાબેન પ્રકાશ કુંવરજી શાહ બ્યુટી પાર્લર તાલીમ કેન્દ્ર, રાધેશ્યામ કમ્પ્યુટર તાલીમ કેન્દ્ર, સ્મિતાબેન ડીવી શાહ વિધવા માતા ભોજનાલય અને અમારા સ્પોકન ઇંગ્લિશના ક્લાસનો પણ એમાં સમાવેશ થાય છે. અમે વિધવા બહેનો, તેની દીકરીઓ અને સમાજના જુદા જુદા વર્ગના જે બહેનો છે, રિક્ષાવાળા, મજૂરી કામ કરનાર, ફેરિયા ભાઈઓ, કારખાનામાં કામ કરનાર, એવા જેની નિમ્ન આવક છે એવા પરિવારની દીકરીઓને અને બહેનોને આમાં તાલીમ આપીને એને પગભર કરવાનું અમે આયોજન કરી રહ્યા છીએ. તાજેતરમાં નવી દિલ્હી ખાતે પ્રધાનમંત્રી સંગ્રહાલય ખાતે અટલ ફાઉન્ડેશન દિલ્હી દ્વારા અટલ બિહારી વાજપેયીના નામનો રાષ્ટ્રીય અટલ એવોર્ડ બે હજાર ચોવીસ મને પ્રાપ્ત થયો છે. મને કલ્પના પણ ન હતી કે દિલ્હી જવાનું થશે અને દિલ્હીની ધરતીમાં સુરેન્દ્રનગરના આવું એક નાનકડું કામ કરનાર વ્યક્તિને આ રીતે એક સન્માનપૂર્વક એવોર્ડ્સ પ્રાપ્ત થશે, એનો મને ખૂબ આનંદ છે.
મારું નામ નાઝમીન છે. હું વઢવાણથી આવું છું. અત્યારે હું કોલેજ કરું છું. કોલેજમાં બીએસસી હોમ સાયન્સનો બીજા સેમમાં છું. અત્યારે હું અહીંયા ત્રિપલ સીનો મેં કોર્સ કરી લીધો. અહીંયા તેમાં મારો પહેલો નંબર પણ આવ્યો હતો અને અત્યારે હું ટેલીનો કોર્સ કરું છું વિથ જીએસટી સાથે. બહાર કોર્સ કરવા જઈએ તો ત્યાં અમને પાંચ હજારથી છ હજાર જેવા સર્ટિફિકેટ સાથે થાય, પણ અહીંયા અમને ત્રિમાસિક મહિનાના બસો રૂપિયા લેખે ત્રણ મહિનાના છસો રૂપિયા ભરીને સર્ટિફિકેટ સાથે અહીંયા શીખવવામાં આવે છે. અહીંયા અમારી એક એક દીકરીઓ પર તાલ તાલીમ દેવામાં આવે છે અને એક એક દીકરીઓ પર ધ્યાન દેવામાં આવે છે કે તે તે અહીંયાથી સરળતાથી શીખીને આગળ વધે. અને અંકલ અહીંયા જે કામ કરે છે કે સેવાનું, તે અમારા માટે બહુ ગૌરવનું કાર્ય કહેવાય. તેમને ઘણા બધા સન્માન પત્રક મળ્યા છે, તે અમારા માટે સારું કહેવાય. અહીંયા અમે શીખવાની પણ બહુ મજા આવે છે અને મેં ત્રિપલ સી પૂરું કરીને અત્યારે હું ટેલી કરું છું.
અહીંયા બી અહીંયા બ્યુટી પાર્લર કરાવવામાં આવે છે, પછી સીવણ, પછી સ્પોકન ઇંગ્લિશ, પછી હા, સ્પોકન ઇંગ્લિશ, પછી કમ્પ્યુટર શીખવવામાં આવે છે. કમ્પ્યુટરમાં triple C, Tally Tally G S T સાથે શીખવવામાં આવે છે.
મારું નામ ચોવીસી ચેતના છે. હું દેવી પૂજક સમાજથી છું અને મેં એમસીએ કર્યું છે. હું અહીંયા કણે જે નિર્ધાર સંસ્થા છે એમાં રાધેશ્યામ તાલીમ કેન્દ્ર છે, એમાં હું એક વર્ષથી કોમ્પ્યુટર શીખડાવું છું. એમાં છે ને દર વર્ષે અમારે દર ત્રણ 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 મહિને અમારે બેન્ચ આવે. ત્રણ મહિને છે ને ટ્રિપલ સી છે, ટેલી છે, એ બધું અમે શીખડાવી છે અહીંયા કણે. અને એવી એના સિવાય બી છે પાર્લર છે, એના સિવાય છે સીવણના છે, પછી સ્પોકન ઇંગ્લિશ છે, પછી એના પછી જે ભરત ગૂંથણ છે એના બી અહીંયા યુનિટ ચાલે છે. બધી ચારે ચાર યુનિટની અંદર જે છે પચીસ પચીસ છોકરીઓ અલગ અલગ છે ને તાલીમ લે છે. કોઈ ઓછું ભણેલી છોકરીઓ હોય તો એ સીવણ છે, પાર્લર છે, એમાં એમ એડમિ એમાં એડમિશન કરાવીને અને રાજેશ અંકલ છે એમને પગભર કરે છે. અને એવી રીતે કોઈ જે ભણતી હોય છોકરી, કોલેજ કરતી હોય, બાર પાસ હોય, તો એને છે અંકલ જે છે આ કોમ્પ્યુટર શીખડાવીને અને ક્યાંક નોકરીમાં પણ પછી એવું નહીં કે ખાલી અહીંયા ખાલી અંકલ છે છે એ તાલીમ આપીને પછી ખાલી એમને ચલો ઓકે ડન છે, પણ અહીંયાથી અમારે ક્યાંક નોકરીની જે ઓપોર્ચ્યુનિટી મળે તો બી અંકલ અહીંયા સપોર્ટ કરે છે કે ચલો દીકરીઓ અહીંયા નોકરી, કોઈ ગરીબ છે, સામાન્ય પરિવારની છોકરીઓ હોય તો એમને પગભર કરાવે છે, જેથી કરીને છોકરી પોતે પગભર થાય અને કોઈ ગમે ત્યાં સાત આઠ હજાર મિનિમમ કે દસ હજાર સેલેરી કમાઈને અને એમનું ઘરનું ગુજરાન ચલાવી શકે. અને એવી જ રીતે અંકલને હમણાં એમના જે આ બધા સેવાકીય કાર્યો કરે છે, જે વિધવા બહેનો છે એમને ઘણા વર્ષોથી મદદ કરે છે, એના માટે એમને નેશનલ લેવલે અટલ ફાઉન્ડેશન એવોર્ડ મળ્યો છે. તો હું ઘણી છે ને મારા મતે સદનસીબ માનું છું કે હું આ સંસ્થા સાથે જોડાયેલી છું અને આનંદભાઈ અને અંકલ પાસેથી મને ઘણું શીખવા મળે છે કે હું ભલે સેલેરી મને અહીં સેલેરી મને બે કલાકની પાંચ પાંચ હજાર આપે છે, તો હું બપોર સુધી અહીંયા હું છે ને આ કામ કરું છું, બપોર પછી પણ હું બીજું કંઈક કરી શકું. એટલે એ રીતે હંમેશા મને અંકલનો સપોર્ટ રહે છે, તો એના માટે ખૂબ ખૂબ આભાર અંકલનો.